બાપુ તિજોરી તૈયાર, સારું લાગ્યું.
બેન, આવી જાઓ, પછી બંધ કરાવી દઈશ આપને. આ બાજુ લાઈન કરીને આવો, ગોલ રાઉન્ડ કરીને આવો.
તો સામે સામે શિવ નો તો તમારું મોડે કરતી ગઈ. હનુમાનજી પોતાનું શરીર વધારતા ગયા અને શિવ જુઓ ત્યારે તમે કહેતો
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
એક રોટલી આપી દો.
જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
તું મને કે પાછું.
સમાજની પરિસ્થિતિ ઊભી કરો.
જય સિયારામ.
અને એમાં દ્વેષ મુક્ત મન.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. સિયારામ. જય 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 સિયારામ.
સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ.
સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સિયારામ, જય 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 સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. વધારે મિત્રો ચા પીવી તો આવો. જો અમારા ભૂપતિ દાદા ચા વેચે છે, બધા સ્વયંસેવકોને જે કાઉન્ટરે સેવા કરે છે, તો સરસ મજાની ચા વેચે છે. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. એટલે અમારે જે આ જે ચાની ટીમ વર્કિંગ છે તે બધા સ્વયંસેવકોને બધા સરસ મજાના કાઉન્ટર પુગાડે છે અને દાદા ચાના જે ખાલી કપ છે એ લે છે અને ખૂબ સારી રીતે સેવા કરે છે. જે 9 દિવસ બધા સ્વયંસેવકોને કાઉન્ટરથી માંડીને તમામ બધાને ચા પાણી પાય છે. તો બધાને જય સિયારામ.
જય સિયારામ. સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
આ તો લેવું પડતું, આપણે ન સ્વીકારી કે એ તો ઓલા રામ ગાંધીજી પહેલા દરબાર હતા ને ત્યારે રામ રામ જ કરતા હતા. થોડુંક ભણી ગયા ને પછી કે પહેલા તો આમ હતું સાહેબ. રંભા ભાઈ ભાઈ જે તમે
ચાલો જલ્દી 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 ચાલો બેન, તમે આગળ ચાલો.
હાલો હાલો, જય સિયારામ. હાલો.
ચાલો, જય સિયારામ.
જય સિયારામ.
પેલા કાકા ડોલ લઈને આવડે જાય છે, જુઓ. હા, પૂછો, તમે પૂછી લો.
સિયારામ. જય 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 સિયારામ.
જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
સિયારામ.
કઈ ચેનલ પર નાખો છે?
SG_VLOG. બાપુ જવે, બાપુ એક નાખો ખમણ. એક એક બાપુ, બાપુ એક ખમણ.
બાપુ આ પછી ખાવા નહીં ઉતર્યા. હાલ ડેલી લે.
થોડી ગમતી નાખો.
જય સિયારામ. લે જરા ચટણી નાખી દો.
હાલો જય સિયારામ. એક રોટલી નાખી દો, એક રોટલી નાખી દો.
જય સિયારામ,
જય સિયારામ. નાખી દો થોડુંક ચાલો.
જય સિયારામ.
બોલ તો ખરો ને, બ્લોગ ચાલુ છે.
હાલો જય સિયારામ. નાખી દો થોડાક ભાત.
શ્રી રામ.
હાલો જય સિયારામ. નાખી દો ડાળ. જય સિયારામ. નાખી દો સંભારો. હાલો બધા મિત્રો આપણે પ્રસાદી લઈ લઈએ.
તમારી જવાબદારી તમારી, એ લગીને આવવા જોઈએ, કોઈને આવવું જોઈએ નથી. ના થવું જોઈએ.